લાલુ ભટ્ટજી ટીકામાં આજ્ઞા કરે છે, 7 પ્રકારના ઉત્સવ ભેગા થાય ત્યારે મહામહોત્સવ થાય. જો ઉત્સવ, મહોત્સવ અને મહામહોત્સવ. કોઈ નાનકડો પ્રસંગ હોય, બર્થડે હોય, ઘરમાં ને ઘરમાં સેલિબ્રેટ કરી લઈએ, તમે ઉત્સવ મનાવી લીધો. મહોત્સવ ઘરના આંગણામાં ફળિયામાં થાય, આખા ફેમિલીને તમે કુટુંબને બોલાવો, પરિવારને બોલાવો અને સેલિબ્રેટ કરો તો મહોત્સવ. પણ મહામહોત્સવ ગોકુલ ગામ, આખું ગામ ભેગું થઈને ગામના ચોકમાં મનાવે ત્યારે મહામહોત્સવ કહેવાય. આખું વ્રજમંડળ ભેગું થયું છે. 7 પ્રકારના ઉત્સવ 10 સ્કંદ 5મા અધ્યાયના 2 થી 9 શ્લોકમાં એનું વર્ણન કર્યું છે. વિદ્યાકૃતોત્સવ, વાચયિત્વા સ્વસ્ત્યયનમ જાત કર્માત્મજસ્ય વૈ, બ્રાહ્મણો દ્વારા સ્વસ્તિ વાચન, જાત કર્માદિ કરાવ્યા. ભૂમિ સંસ્કાર ઉત્સવ, કારયામાસ વિધિવત પિતૃદેવાર્ચનમ તથા નાંદી મુખાદિ કર્યું. ગોશૃંગાર ઉત્સવ, ગાવો વૃષાત્સ વત્સાસ હરિદ્રા તૈલ ઋષિતા, સોનેથી રત્ન સાથે શણગારી અને નંદરાયજીએ 2 લાખ ગાયો દાનમાં આપી છે બ્રાહ્મણોને. નંદરાયજી પાસે કેટલી ગાયો હતી? હા, કેટલી? જોરથી બોલો જરા. 9 લાખ. અડધી વાત સાચી છે. 9 લાખ ધેનુ બાબા નંદઘર દુજત વારંવાર કહીએ છીએ, પણ 9 લાખ ગાયો તો નંદાલયના ફળિયામાં બંધાતી હતી. એટલી મોટી ગૌશાળા હતી. ખાલી 9 લાખ ગાયો નહીં હતી. આરબીઆઈ, એસબીઆઈ, સૌરાષ્ટ્ર બેંકની બ્રાન્ચીસ હોય ને, એમ નંદરાયજીની ગાયોની ખીરકોની કેટલી બધી શાખાઓ હતી. હા, પ્રાચીન હસ્તલિખિત ગ્રંથમાં ઉલ્લેખ છે, રાજકોટની આગળ પેલું ગોંડલ ગામ છે ને, એનું મૂળ નામ છે ગોમંડલ. ત્યાં સુધી નંદરાયજીની ખીરકોની શાખાઓ હતી. નંદરાયજી પાસે કુલ 72 કરોડ ગાય હતી. કેટલી? આ 72 કરોડની સંખ્યા નથી બતાવી, પણ એનું પ્રમાણ બતાવ્યું છે. મનુસ્મૃતિ આદિ ગ્રંથોમાં કહ્યું કે આપણે ત્યાં દીકરાનો જન્મ થાય, ધ્યાનથી સાંભળો, દીકરાનો જન્મ થાય ત્યારે આપણી કુલ સંપત્તિ હોય, ટોટલ જે વેલ્યુ થાય સંપત્તિની, એનો 3600મો ભાગ ડિવાઇડેડ બાય 3600, 3600મો ભાગ બ્રાહ્મણને દાનમાં દેવો જોઈએ. હવે નંદરાયજીએ 2 લાખ ગાયો દાનમાં આપી. 2 લાખને 3600 વડે ગુણો તો 72 કરોડની સંખ્યા થાય. એટલી ગાયો નંદરાયજી પાસે હતી.
ગોપકૃતોત્સવ, ગોવાળિયાઓ સજી ધજી મોંઘા વસ્ત્ર પહેરી, મણિ આભૂષણો, દૂધ દહીં બધું કાવડમાં ભરી ભરીને આવ્યા. વાદિત્ર વાદનોત્સવ, સૂત બંદીજનો વિપ્રો નૃત્ય કરવા લાગ્યા, ભેરી દુંદુભીના મંગલ નાદ થવા લાગ્યા. આપણે ત્યાં પુષ્ટિમાર્ગમાં ઢાઢી લીલા થાય છે. અમારા સૌરાષ્ટ્રમાં ઢાઢીલીલાની બહુ મહત્તા છે. ગુજરાતમાં કારણ મોટા શહેરોમાં લગભગ બંધ થઈ ગઈ આ પ્રથા. અમારે સૌરાષ્ટ્રમાં કોઈ પણ મનોરથ કરે vaishnav, રાતભર સવારે 6, 6:30 વાગ્યા સુધી આખી રાત ઢાઢીલીલા ચાલે અને આખું ગામ ત્યાં એ દર્શનમાં હોય. આ ભાવાત્મક ક્રમ છે. જૂના સમયમાં તમે સાંભળ્યું હશે કે રાજા રજવાડાઓને ત્યાં પેલા બંદીજનો હોય કે એમના ભાટ કે ચારણ હોય એ અન્ય રાજ્યમાં જાય અને સુંદર કવિતા છંદ આદિ બનાવી નૃત્ય કરીને પોતાના રાજાના યશનું વખાણ કરે. એમ ઢાઢીજી અને ઢાઢણજી ભગવાન શ્રી કૃષ્ણના ભાટ છે, બારોટ છે. શૃંગાર સજી ધજી નૃત્ય કરતા કરતા પ્રભુની લીલાને યશનું વર્ણન કરે. એ ઢાઢીલીલાનું સ્વરૂપ આપણે ત્યાં છે. ત્યાર પછી આગળ બતાવ્યું ગોપિકોત્સવ. ગોપીજનોએ જ્યારે સાંભળ્યું કે પ્રભુનું પ્રાગટ્ય થયું, આ કાનથી પ્રભુના પ્રાગટ્યની વધાઈ મળી, એટલે પોતાના કાનને ધન્ય માન્યા. સોળે શણગાર સજીને તૈયાર થવા લાગી. સૌથી પહેલો શૃંગાર એમણે કાનમાં કર્ણફૂલ પહેર્યા છે. જીવાત્માનો પ્રભુના નામ સાથે સૌથી પહેલો સંબંધ આપણા કાન દ્વારા જોડાય છે. જો આપણે ત્યાં બે પ્રકારની દીક્ષા છે. બાળકનો જન્મ થાય 41 દિવસ પછી શુદ્ધિકરણ થાય, એ પણ બહુ સાયન્ટિફિક છે. હા, આપણે ત્યાં દર 10 દિવસે માને બાળકોને સ્નાન કરાવવામાં આવે છે. 40 દિવસ પછી 41મા દિવસે પૂર્ણ શુદ્ધિકરણ થાય, એની વર્ધીનું પિંડરું ઉતરી જાય છે.